તેમજ આ હવે તો વ્યસન છોડો બહુ સરસ કાર્યક્રમ છે. દોસ્તો, મને તો ઓળખતા જ હશો, છતાંય ઓળખાણ આપી દઉં. દીપક ત્રિવેદી રાજુલા અને Bhavesh Tank બહુ સરસ જય હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને રાજુલા માટે તો એણે ખૂબ જ ઉમદા કાર્ય કર્યું આ વ્યસન મુક્તિનું. કારણ કે વ્યસનથી આજ આપણે ઘણા કહેતા હોય કે હવે પાંચમની છઠ ક્યાં થવાની દાદા, પરંતુ પાંચમની છઠ ન થાય પણ જો કેન્સર લાગુ પડ્યું ને તો પાંચમની ચોથ થઈ જાય, વાર ન લાગે. એટલે ખૂબ સમજવા જેવો પ્રોગ્રામ છે. પત્તાની રમતમાં પાનું પસંદ કરવાનો તમને કોઈ અધિકાર નથી. એ તો સ્વાભાવિક છે ને, આમાં આમાં તો ઘણા બધા હશે, એવું કઈ નથી જુગાર પૈસા જે રમતા હોય એ જ પત્તા રમે, શોખથી માણસો પત્તા રમતા હોય. એટલે પત્તાની રમતમાં એવું છે કે પાનું તમને પસંદ કરવાનો અધિકાર નથી, પરંતુ આવેલા પાનામાંથી કયું પાનું ક્યારે ઉતરવું ને એ તો આપણા હાથની વાત છે ને. હલો, બસ જીવન એવું જ છે. સંજોગો પ્રસંગ પસંદ કરવાની આપણી પાસે કોઈ અધિકાર નથી, પરંતુ આવેલા સંજોગોને કઈ રીતે આપણી સાઈડમાં ફેરવવું એ આપણા હાથની વાત છે. જીવનનો જુગાર જલસાથી રમો સાહેબ, કારણ કે જિંદગી પાસે પણ એક હુકમનું પાનું છે, નામે મોત. અને એક દિવસ આ જિંદગીમાં એ આવી જ જાય. એટલે એ બાજી ઓપન કરે, શો કરે. આપણે કહીએ ને ભાઈ તારા ત્રણ એકાદ ઉધર ઓપન કરે, પણ મોત એવી વસ્તુ છે એ ગમે ત્યારે જિંદગીને શો કરે. અને એક ફરમાઈશ છે જલિયાણની, લઈ લો લઈ લો હમણાં લઈ લો. ભરતભાઈ ઠક્કરની ફરમાઈશ છે, જોયું જલિયાણ તારું ઝૂંપડું, યાદ આવી ગયું મને. તો મિત્રો હવે
કે જીવન નિર્વાહ માટે એલઆઈસીમાં જે એની જોબ હતી એમાંથી પાંચ કલાકનો ટાઈમ કાઢી અને સમાજની મશ્કરી કરે છતાં કપાળ ઉપર વ્યસન તંબાકુ છોડો એની પટ્ટી માતા માથા ઉપર બાંધી અને સાહેબ આજ ગુજરાતના ગામડે ગામડે સ્વખર્ચે માણસ જઈ અને વ્યસન છોડોનો ઉપદેશ આપતો હોય ભાઈ સુરેશભાઈ પ્રજાપતિ.
અમદાવાદ જિલ્લાનું કોઈ એવું ગામ નહીં હોય, કોઈ પાનનો ગલ્લો એવો નહીં હોય જ્યાં જઈને આ માણસ બેઠો હોય અને માથે પટ્ટી બાંધી હોય અને પટ્ટીમાં એવું લખ્યું હોય કે તંબાકુ છોડો, હવે તો ધૂમ્રપાન છોડો. અને આજ મને અમારી સાથે ગાડીમાં આવ્યા અનેક એને વાતો કરી કે આ દેશની અંદર વ્યસન ક્યારે આવ્યું, કઈ રીતે આવ્યું, અને આ વ્યસન ખરેખર આ તંબાકુ છે ને એનો માત્ર ખાવા માટે ઉપયોગ નથી થતો, માત્ર ખાવા માટે આનો ઉપયોગ નથી થતો, આ અનેક જગ્યાએ વપરાય છે. પણ એ જ્યારે માણસ ખાય ત્યારે એના પેકેટ ઉપર લખ્યું હોય ચોખ્ખું, એક એક સમયે પંદર ટકા એડ આવતી હતી પેકેટ ઉપર કે આ ખાવાથી કેન્સર થાય છે, પછી પિસ્તાલીસ ટકા થઈ, આજે પંચ્યાસી ટકા એડ આવે છે. છતાં આપણે જ નક્કી કર્યું છે ખાવું પછી શું વાંધો. અને લોક સાહિત્યમાં જાવ તો હું તો લોક સાહિત્ય હાસ્ય કલાકાર છું એટલે કહું કે વ્યસન વિશે અમારું લોક સાહિત્ય શું કહે કે વ્યસન થકી વ્યાધિ વધે અને આળસ વધે અપાર, વ્યસન કરો સદશાસ્ત્રનું કે તમે ભવ દીધે ઉતરો પાર. વ્યસન થકી વ્યાધિ વધે અને આળસ વધે અપાર, વ્યસન કરો સદશાસ્ત્રનું કે તમે પરમ દીધે ઉતરો પાર. વ્યસન થકી વ્યાધિ વધે, વ્યસનથી તમારી ચિંતા વધે. અને આમેય આમ તો આપણે રાજુલા ખરેખર બહુ ભાગ્યશાળી છે સુરેશભાઈ, અહીંયા કોઈને વ્યસન નથી. અહીંયા કાગળિયા જોયા મેં બહારથી ઉડીને આવ્યા છે તમારે, અહીંયા કોઈ ખાતું જ નથી. આખા આ માર્કેટ યાર્ડની આજુબાજુ કોઈ નથી ખાતું. ઘનશ્યામભાઈ કાગળિયા જોયા બહાર, એ બધા ઉડીને આવ્યા હોય વાવાઝોડામાં. અને ગુજરાત તો એટલું ભાગ્યશાળી છે, દારૂ મળતો જ નથી ગુજરાતમાં ક્યાંય નહીં. મુખ્ય હેતુ આપણો માણસ વ્યસનથી કઈ રીતે દૂર થાય એટલા માટે ભાવેશભાઈ અને જય હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ આ કામ કરતું હોય. સાથે અમારે મહેશભાઈ ટાંક પણ એમનો એટલો સાથ આપ્યો. આ હવારના અમે આમ તો જો કે ચાર વાગે આવ્યા, આ બે યુવાનો એટલી બધી મહેનત કરે છે અને તમે જેટલો સાથ આપ્યો ને ભાવેશભાઈ, તમને એક વાત કહી દઉં, તમે હિંમત રાખજો, કારણ કે આ તમારું પહેલું પગથિયું છે. કોઈ પણ વ્યક્તિ શરૂઆત કરશે ને સાહેબ, ત્યારે દુનિયા એની મજાક પણ ઉડાવશે. એ મજાકને એ માણસ થોડાક વર્ષ માટે સહન કરી લેશે ને ત્યારે એ જ વ્યક્તિઓ એનો સાથ આપતા હશે સાહેબ, એ વાતમાં કોઈ શક નહીં. ક્યોં કહેતે હો કે કુછ બહેતર નહીં હોતા, સચ તો એ હૈ કે જૈસા ચાહો વૈસા નહીં હોતા. ક્યોં કહેતે હો કે क्यों कहते हो कि अच्छा नहीं होता, सच तो यह है कि जैसा चाहो वैसा नहीं होता। कोई तुम्हारा साथ देना दे, गम न करना दोस्तों, क्योंकि इस दुनिया में खुद से बड़ा कोई हमसफर नहीं होता। इस दुनिया में खुद से बड़ा कोई हमसफर नहीं होता। આ વસ્તુ કરવાથી તમારી પોતાની જાતને પેલા આનંદ આવવો જોઈએ. જો એક ચોખવટ કરી દઉં કે અહીંયા જે પણ ધનરાશિ આવશે એ આ વ્યસન છોડો જે ઝુંબેશ છે એમાં વપરાશે. આમ તો અમારે બધું ગ્રુપ ભાવેશભાઈ મને કહેતા કોઈ આપણા સમાજનું એટલું આપણે એ નથી કરવાનું, ભલે અમે ભેગા થયા છીએ બધા યુવાનો પ્રજાપતિ સમાજમાંથી વધારે, પણ સાથ સહકાર બધાનો છે ત્યારે આ કાર્ય થયું છે સાહેબ. અને એનાથી આગળ કહું, કોઈ યુવાન આવું સારું કાર્ય કરતો હોય ને તો એનું તમે ગૌરવ લેજો, એનો સાથ આપજો.
કારણ કે તમે કદાચ પૈસાવાળા માણસનો સાથ આપશો કે પૈસાવાળાને મિત્ર બનવાની કોશિશ કરશો, પૈસા ભેગા કરવાની કોશિશ કરશો, તો હમણાંનો બહુ સારો તમને એક દાખલો આપું કે જેથી આ શ્વાસની દોરી તૂટશે ને તેથી ચાર બંગડી વાળી ગાડી કામ ન આવે, ચાર મરદ ભાઈ બધું હોય ને એ ખંભે બેહાડીને શમશાન લઈ જાય ભલા માણસ. ચાર બંગડી વાળી ગાડી છે એ તો ફેર હોય લે. હમણાં એક ભાઈ મને પૂછ્યું હતું, હું અમદાવાદ રહું છું, બહુ સારું શહેર છે, આવજો હવન કરશું. આમાં અમારે એમને તો માઇકની જરૂર નથી, બોલો શાંતિ રાખજો ભાઈ, દિલ્હી જાજો તમે. હા, હાલવા જો એ એ તમે ધીમે પડકારો દેજો, બે જ વાળું ગળું છે, એમને એકવાર તાળીઓથી બતાવો સાહેબ. આમાં શું છે, એમને પાંચસો રૂપિયા રોજ આપીને લઈ જાઓ, આવી દાદ આપે બોલવાની મજા આવે ને. હા, એટલે વાત એ, હું ઘણીવાર આ વાત કહું છું મારા સ્ટેજ ઉપરથી કે આ દેશમાં આપણે વડીલોની સલાહ લેવાનું બંધ કર્યું એટલે વકીલોની સલાહ લેવાના વારા આવી ગયા સાહેબ. વડીલોની સલાહ લેવાનું બંધ કર્યું ને એટલે વકીલોની સલાહ લેવાના વારા આવી ગયા. બને એટલી વડીલની સલાહ લેજો સાહેબ, કારણ કે